મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. ગઈકાલે સુરાખાચરના ઘરમાં ચોરી થઈ, મહારાજે રક્ષા કરી એ પ્રસંગ સાંભળ્યો. શાંતાબાઈએ સુરાખાચરને કીધું કે દરબાર, અત્યારે મહારાજ કારિયાણી બિરાજે છે, તો તમે કારિયાણી જઈ બધા સંતો સાથે મહારાજને અહીંયા લાવો. મહારાજે રક્ષા કરી છે તો આ મહારાજને માટે, સંતો માટે આપણે વાપરીએ, આપણી સેવા ભગવાન અંગીકાર કરે, લેખે લાગે. અને જોજો, મહારાજને લઈને આવજો, મહારાજને લીધા વિના નહીં આવતા, અને બધા સંતોને પણ સાથે લાવજો. સુરા ખાચરને જોતું તું એ જડ્યું. પોતે એવા ભક્ત હતા, એમણે કહ્યું ભણ્યું, જેના પૂરા પુણ્ય ઉદય થયા હોય કે તપ કર્યા હોય તેને ઘેર પ્રભુ પધારે. આપણા એવા ભાગ્ય ક્યાંથી હોય કે 500 પરમહંસો સાથે મહારાજ આપણી ઘરે આવે, એવો લાભ આપણને મળે. એટલે સુરા ખાચર એ કારિયાણી આવ્યા. નીકળતા હતા ત્યારે ફરીને ભલામણ કરી શાંતાબાઈએ કે જોજો, મહારાજ દયા ન કરે ને ના પાડે તો તપશ્ચર્યા કરજો, મહારાજને રીઝવજો. પ્રભુ મનમાં ન લાવે જો મેરા, તો ન પાછા આવશો ઘેર. કરજો સાધુ થઈને સેવ, રીજે દલપત રામનો દેવ.
દલપતરામજી આ રચના કરી. એમના ઘરનાએ કીધું કે મહારાજ રીજે નહીં, મેર ન કરે, આવે નહીં તો પાછા મહારાજને લીધા વિના નહીં આવતા. સાધુ થઈને મહારાજની સેવા કરજો અને મહારાજ રીજે રાજી થાય મહારાજને લઈને આવજો. ઓ આ કેવા ભક્ત હશે. સુરા ખાચર ઘોડેસવાર થઈ કારિયાણી જવા માટે રવાના થયા. ત્યાં કારિયાણી પહોંચી મહારાજને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મહોત્સવમાં બધા સંતો પધારેલા, હરિભક્તો પધારેલા. ગઢપુરથી દાદા ખાચર, લાડુબા, જીવુબા વગેરે એ ભક્તો હતા. પંચાળાથી ઝીણાભાઈ દરબાર પણ આવેલા. ઘણા ભક્તો આવ્યા હતા. ઉત્સવ પૂર્ણ થયો એટલે સુરા ખાચરે બે હાથ જોડી મહારાજને પ્રાર્થના કરી, કૃપા નિધાન, હવે આપ આ બધા સંત પાર્ષદો સહિત લોયા પધારી અને ત્યાં મહોત્સવ કરો મહારાજ. આ અમારી આગ્રહભરી નમ્ર પ્રાર્થના છે મહારાજ તમને. અને મહારાજ, નાથિયાની માએ પણ કીધું છે કે મહારાજને લઈને આવજો, મહારાજને લીધા વિના નહીં આવતા, સાધુ થઈ જાય ગયો નહીતર મહારાજ મારે તો ઉપાધિ. મહારાજ તમે સંતો સાથે પધારો. સુરા ખાચરે પ્રેમ ભરી એવી ભાવથી મહારાજને પ્રાર્થના કરી. ત્યાં દાદા ખાચર એમણે એવી પ્રાર્થના કરી, મહારાજ અત્યારે લક્ષ્મીવાડીમાં સચ્ચિદાનંદ સ્વામીએ બહુ પરિશ્રમ કરી બકાલું વાવ્યું છે અને મહારાજ રીંગણા તો એવા થયા છે કે એવી મીઠાશ બીજે મળે નહીં એવા રીંગણા મહારાજ થયા છે. ને તમે મહારાજ ગઢપુર પધારો. પંચાળાથી ઝીણાભાઈ આવ્યા હતા, એમણે આગ્રહ કર્યો, મહારાજ તમે પંચાળા પધારો. સુરા ખાચરને થયું આ દાદા ખાચરનો પ્રેમ, ઝીણાભાઈ પણ એવા ભક્ત, કદાચ મહારાજ મારે ત્યાં ન આવે. એટલે સુરા ખાચર આમ ચારેય બાજુ જોવા માંડ્યા. મહારાજ બેઠા હતા ને પાઇટ ઉપર, તો પાઇટની હેઠે આમ જોવે, આમ જોવે, ચારેય બાજુ જોવે. એટલે મહારાજે કીધું, દરબાર હું જોવો છો તમે આમ ચારેય બાજુ? અરે મહારાજ જોઉં છું કે અહીંયા ક્યાંય બીજો ભગવાન છે?
મહારાજ કે તમારે બીજા ભગવાનનું કામ શું છે? અરે મહારાજ, આ એક ભગવાન તો આવતા નથી, અને જોઉં છું બીજો કોઈ ભગવાન હોય તો એને લોયા લઈ જાઓ. પણ ભેણું મહારાજ, આ તમણા વિના બીજો કોઈ ભગવાન નથી, નહીતર વળી બીજાને લઈ જાય. આ સુરા ખાચરની જે પ્રાર્થના કહો તો પ્રાર્થના, એમની નિષ્ઠા કહો તો નિષ્ઠા, એ અજોડ છે કે એક ભગવાન આ Swaminarayan છે, બીજા કોને લઈ જાવ, બીજો છે નહીં. અને એક જ આધાર થાય ને ત્યારે ભગવાનને એ ભક્તનું રાખવું પડતું હોય છે. સુરાખાચરની આ ભાવના. સુરાખાચરે કીધું, મહારાજ, મેં સંતો પાસેથી એવું સાંભળ્યું છે કે ભગવાન એક રાજા ધીરાજ અને બીજું ગરીબ નિવાજ, તે સાચું હશે મહારાજ? ત્યારે મહારાજે કીધું, હા, એ હાવ સાચું છે. ભગવાન ભલે રાજા ધીરાજ અનંત કોટી બ્રહ્માંડના ધણી, પણ સાથે ગરીબ નિવાજ. મહારાજ કે એ સાચું? તો સુરા ખાચરે કીધું, મહારાજ, જો આપ રાજા ધીરાજ હો અને સાથે ગરીબ નિવાજ હો ને મહારાજ, તો મહારાજ તમે લોયા પધારો. આ દાદા ખાચર, આ ઝીણો ભાઈ, એ તો મોટા દરબાર કહેવાય, અને મહારાજ અમારું લોયા નાનું, અમે ગરીબ. તો મહારાજ તમે ગરીબ નિવાજ હો ને, તો મહારાજ મારે ત્યાં લોયા પધારો. અને એ મહારાજ, મારામાં જો કંઈ કચાશ કે ખોટ હોય તો હું આપની પાસે તપશ્ચર્યા કરીને પૂર્ણ કરું. પણ મહારાજ, સ્વામી જ્યાં સુધી નહીં કરો મેર, નથી પાછો જાનાર હું ઘેર. સાધુ થઈને સેવા વ્રત લેવું, મારે ઘેરથી કહેલ છે એવું.
મહારાજ તમે નહીં આવો તો હું સાધુ થઈ અને તમારી સેવા કરીશ, એવું મારે ઘેરથી કીધું છે મહારાજ. સુરા ખાચર એમણે મહારાજને બરોબર બંધનમાં લીધા અને એમના પરિવારનો એવો પ્રેમ હતો. ભગવાન પ્રેમની દોરડીથી બંધાતા હોય છે. અને મહારાજ સુરા ખાચરને કીધું કે તમે લોયા જાઓ, અમે બધા સંતો સાથે આવશું, પણ મહારાજ બધા સંતોને લાવજો, પણ દરબાર તમારો વ્યવહાર નાનો, આટલા બધા સાધુઓ આવે. અરે મહારાજ નાનો હતો, તમારી કૃપાથી મહારાજ સુખી થયા છે, તમારી દયા છે. પટારામાં રૂપિયા હમાતા નથી મહારાજ, ઘોડશાળમાં ઘોડીઓ બાંધી છે, એક કરતા એક ચડિયાતીઓ, કાંઈ નહોતું ઘરમાં મહારાજ, તમારી દયા થઈ છે. એટલું જ નહીં મહારાજ, હમણાં તમે રક્ષા કરી, નહીતર ચોર લઈ જાય, ચાવી ભેગી હોય ને તાળું ન ખુલે એવું ન બને મહારાજ. તમે મહારાજ આ તમે આપ્યું છે, તમે રક્ષા કરનારા છો અને અમે તમારા છીએ મહારાજ. ખૂટે એમ નથી, બધા સંતોને લઈ અને મહારાજ આવજો, મોટો ઉત્સવ કરજો અને ઘણું રોકાજો મહારાજ. સુરા ખાચરની આવી પ્રાર્થના સાંભળી અને મહારાજે કીધું તમે જાઓ, તૈયારી કરો, અમે બધા સંતો સાથે ત્યાં લોયા આવીએ છીએ. મહારાજની આજ્ઞાથી સુરા ખાચર ગયા તૈયારી માટે અને આ બાજુ મહારાજ 500 પરમહંસો સાથે લોયા પધારશે. એ કથાને આપણે આવતીકાલે લેશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.